પંચોતેર વર્ષથી રેફ્યુજી કોલોની તરીકે અમે રહી છીએ આ ગવર્મેન્ટ સરકારે અમને મકાન લેવા માટે આપ્યા હતા રેફ્યુજી તરીકે કે અમને નિરાધારી અમારે કોઈ આધાર નહોતો અમારે કોઈ ખાવાની વ્યવસ્થા પણ નહોતી કેટલા સમય સુધી પરિસ્થિતિમાં અહીંયા પહોંચ્યા હતા અને અમે મજૂરી કામ કરીને એવી રીતે રહી છી અમારે કોઈ મિલકત નથી કોઈ મકાન નથી કોઈ બીજી વ્યવસ્થા નથી અમે અત્યારે મકાન ખાલી કરીને જાય તો અમારે તકલીફ નું કામ બને છે કઈ સાલ માં રાજકોટ આવ્યા હતા અમે 1962 માં આવ્યા હતા રાજકોટ માં અમારો વડીલો આવ્યા હતા અમે નાના હતા આપણે સાથે હાલ સંકળાયેલા છું અત્યારે અમે મજૂરી કામમાં છીએ અમને કોઈ ધંધો કે નોકરી કાંઈ છે નહીં સરકારી નોકરી નથી આપની શું અપેક્ષા છે સરકાર પાસે અત્યારે અમને મકાન ખરીદ શકી એવી પોઝિશન નથી આવું નબળા વર્ગમાં સીં અને અમને કોઈ પણ એક મકાન રહેવા માટે આપો એવી અમારી માગણી છે